જય બાબા રે.
બોલો ભગત, જય બાબારી.
હાલો.
ભગત ઓ.
જય બાબા રે, જય બાબા રે.
હેડો આમ ચમચમ છે?
હેડવાનું મજબૂત છે, બહુ મોજ આવી રહી છે ભાઈ. રોમાપીર બધાની ખૂબ લાજ રાખે છે, કોઈને થાક લાગ્યો નથી. બાબાની ખૂબ દયા છે. અમારો સંઘ સુખ શાંતિ રણુજા જઈ રહ્યો છે. અને કોમેન્ટમાં જરૂર જય બાબારી લખજો મિત્રો. તમારો પરિવાર હર હંમેશા ખુશ રહે, તમારા પરિવારના રણુજાવાળો રોમાપીર બધી મનોકામના પૂર્ણ કરે. બોલો રોમા
પીરની જય. ભગત સરવણભાઈ.
શરણભાઈ તાકો.
બસ મજા.
લવારા.
હા.
લવારા આવી ગયા.
હવે આવી ગયા.
ત્રણ દાડા પહોંચી ગયા.
ત્રણ દાડા પહોંચી ગયા. કોઈ કેવું છે બીજું? હેડો આમ થાક બાક લાગ્યો છે?
મજો મજો થઈ ગયો. ને થાક લાગતો છે.
ઓહો હો.
જય બાબારી મિત્રો, હરિઓમ હરિઓમ.
બીજું કઈ બોલો.
અમે અત્યારે ગોમ આવી ભયા લવારા આયા છીએ, તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો. અમારા જાલમસિંહ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો બધે શેર કરો.
મજો મજો થઈ જાય.
મજો મજો. હરિઓમ હરિઓમ. અલગ જોરી પલક ખજા.
આઈ ગયા ભાઈ.
ભગત ચમ ચમ છે? હેડો આમ કેવું રહે? તકલીફ તો તકલીફ તો પડે છે.
સેવા થઈ રહી છે એમની.
હા.
કોમેન્ટમાં જય બાબાજી લખજો.
સેવકો એ સારા છે. ઓહો.
જય બાબાજી. દબાવો છો ઘડીકમાં બથણિયા.
કાકા, કોઈ કેવું છે તમારે?
જય બાબારી. બહુ મજા આવી અને ખાસ કરીને ધોનેરા વાળાનો ખૂબ ખૂબ અભિનંદન. કાલે ખૂબ સેવા કરી અમારી. બહુ જ થોડો ફોટામાં ને વિડીયોમાં દસ કિલોમીટર ઓછું કપાણું છે, પણ એ લોકોને ખૂબ સેવા કરી. બધાના રોમાપીર બહુ ખુશ રાખે. વિડીયો જોતા રહેજો, કોમેન્ટ બધા કરતા રહેજો. હજી કોમેન્ટમાં લખજો કે રણુજા તો આગલી સાલ જ્યાં હતા, આ સાલ જ્યાં, અત્યારે બાબારીનો હુકમ થાય તો ફરી કદાચ જવરા હે, પણ હવે દ્વારકા જવાનું સપનું બાકી છે, તો જવરા હે કે નહીં જવરા હે કોમેન્ટ કરજો. બધા સપોર્ટ કરતા રહેજો. જય બાબારી. બોલો બીજું શાંતિ? હવે વિડીયો જોવે એમના હમાસા પૂછી લો. ઓમ કરજે.
જય બાબાની.
જે વિડીયો જોવે બધા શાંતિ. વિડીયો જોવે એમને રામ રામ.
શાંતિ રાખજો.
હા.
લો.
જય બાબાની, જય બાબાની.
હાલો, તમે કોઈ સારું ભજન કહો પડો. આપણે વહેલા વહેલા દાડો ઉજ્યો છે.
હાલો ઉભો થાઓ, હાલો.
હાલો, કોઈ સારું રામાપીરનું ભજન કહો.
રામાપીરનું ભજન ગો.
હા, રમેણ કહો સારું.
હમ.
હે મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા રણુજના રામદેવ પીર લજિયા રાખજો, મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. હે લજિયા રાખી તમે નરસિંહ મહેતાને મીરતી બઈના મો મેરા મો મેરા તમે ભરિયા, મારા આ ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા પોકરણ ગઢના પીર લજિયા
જય બાબા રે.
લજિયા રાખી તમે મીરતે બઈના જરે કઠોરની મોય લજિયા રાખજો, મારા આ ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા રણુજના રામદેવ પીર લજિયા રાખજો, મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
પછી હું ગુહો રાખજે.
હે લજિયા રાખી તમે ભગત પેલા જને ધામ પેલાની મોય લજિયા રાખજો, મારા આ ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.